ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં નવરાત્રિ ઉત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે માઈ ભક્તો ભક્તિભાવ સાથે નવરાત્રિ ઉત્સવ ઉજવી રહ્યા છે શહેરના ખૂણે ખાચરે શેરી ગરબાનું આયોજન થઈ રહ્યું છે જ્યાં યુવાનો અને યુવતીઓ ઉત્સાહપૂર્વક ગરબાનો આનંદ માણી રહ્યા છે રાજમહેલ રોડ ઉપર આવેલ દયાલભાવના ખાંચામાં જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા અડસઠ વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ વર્ષે મારી દીકરી મારા આંગણે અને બેટી બચાવો બેટી પઢાઓ જેવી થીમ ઉપર વિશેષ ગરબા મહોત્સવ યોજાઈ રહ્યો છે આ પ્રસંગે ખાસ કરીને રશિયાના સાંસદ સાથે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ગરબે ઘૂમતા સૌનું મન જીતી લીધું હતું ગાયક નીતિનભાઈ પટેલ અને તેમના વૃંદ દ્વારા ગવાતા પરંપરાગત ગરબાના સ્વરો પર યુવાનો યુવતીઓ નાના બાળકોથી લઈને સૌએ પરંપરાગત પોશાક પહેરીને મન મૂકીને ગરબા રમી આનંદ માણ્યો હતો માતા પિતા પોતાના દીકરા દીકરીઓને ગરબે રમતા જોઈ પ્રસન્નતા અનુભવી રહ્યા હતા દયાળભાઉના ખાચામાં યોજાતા આ શેરી ગરબામાં શહેરના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે અને પરંપરા સાથે આધુનિક સંદેશાઓ પ્રસરાવતા એક અનોખું ઉદાહરણ બની રહ્યા છે પૂર્ણ કરી મંગલ પ્રવેશ અને ત્રીજી પેઢી થી એક પરંપરા આજે માતાજી ની આરાધના કરો અમે સાચવી રાખેલી છે અને અહીં અગાડી આ મંડળમાં અમે છેલ્લા બાર વર્ષથી બેટી બચાવો બેટી પડાવવાનો એક કોન્સેપ્ટ લઈને અમે અહીં અગાડી ના છોકરા ના મા બાપ અહીંયા ગાડી એમની નજર તોર ક્રમે અને કોઈ બી જાતના અમે વ્યવસ્થા મંડળના સભ્યો દરેક જોડે ઉભા રહી દરેક વ્યવસ્થા સાચવી છે અને છોકરીઓને ખાલા ના પડી જાય એના માટે અમે રોજે રોડ ઉપર કાર્પેટ કરીએ છીએ છેલ્લા ત્રણ દિવસથી વડોદરા ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલ ના તમામ આપણા સાંસદો વિવિધ સાત દેશથી વધારે દેશના જોઈ રહ્યા છે અલગ અલગ યુનિવર્સિટીમાં વિઝિટ કરી રહ્યા છે વડોદરા નું માણ્યું છે અને આજે જુદું વડોદરા જે વસે છે એવા દયા ભાવ નો ખાટો દર ભાવ ના ખાતા માં મારે આંગળે ટીમ પર જે ગરબા થઈ રહ્યા છે એનો પણ અનુભવ લેવા તેઓ આવ્યા છે એટલે જયારે એમને કહ્યું ત્યાં બેઠીઓ પર અહિયાં ગરબા થઈ રહ્યા છે તો એને ખુબ આનંદ થયો અમને વિશ્વાસ આવ્યો કે ભારત હવે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો ખાસ કરીને આજનો દિવસ માતા દેવી પપ્પાથી ઉપર અભૂતપૂર્વ જેવા

અડસઠ વર્ષ પૂરા થયા પછી આજે એવું લાગ્યું કે માતાજીએ જે રીતે અને ભારતના નરેન્દ્ર મોદી કોંગ્રેસના શિક્ષકો મને આવી અને આપણા જોડે ઘોડવાર અમે જે પુરવાર કરી કે માતાજીના આ જોગામ જોડા સંજોગો છે જેમને ભેગા કર્યા અને આ મંડળ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત આપણા માધ્યમ બહુ જરૂર એમનો આભાર વ્યક્ત કરી સાંસદ ખૂબ જ આજે અહીંયા ગરબાના બે ચક્કર માર્યા એમાં રમવાનો બી ઉલ્લાસ બહુ જ વધી ગયો એમને બી ઉત્સાહ બહુ વધી ગયો અને બધે બી કરો કારણ કે આપણા સાંસદ છે એની જરા રશિયાના સાંસદ બનતા હતા એ ખૂબ અનુરોધ થયો અને ખૂબ આનંદ થયો